દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું vinodbhatt. આજ રોજ શાંતિકુંજ હરિદ્વાર અંતર્ગત ખેડા ઉપજોન ગાયત્રી પરિવાર દ્વારા કઠલાલ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગાયત્રી પરિવારના સક્રિય પરિજન એવા ભાઈ શ્રી કનુભાઈની મુલાકાતે ખેડા ઉપઝોનના સંયોજક ભાઈ શ્રી જશુભાઈ, સહસંયોજક vinodbhai ભટ્ટ, ખેડા જિલ્લા ગાયત્રી પરિવારના સંયોજક સહસંયોજક શ્રી નલિનભાઈ તેમજ છીપડી ગાયત્રી શક્તિપીઠના શૈલેષભાઈ, મનુભાઈ તેમજ ભરકુંડા ગાયત્રી પ્રજ્ઞાપીઠના ભાઈ શ્રી દિલીપભાઈ પણ હાજર રહ્યા હતા અને આ પ્રસંગે કનુભાઈએ પોતાની સ્મૃતિઓ તાજી કરતા જણાવ્યું.
આત્મીય પરિજન ભાઈ બહેનો, આજે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને ખેડા ઉદ્યોગના સંયોજક ભાઈ શ્રી જશુભાઈ, સહસંયોજક vinodbhai ભટ્ટ, જિલ્લા સંયોજક સહસંયોજક નલિનભાઈ પટેલ તેમજ ચીપડી ગાયત્રી શક્તિપીઠના શૈલેષભાઈ, મનુભાઈ, ભરકુંડા પ્રજ્ઞાપીઠના ભાઈ શ્રી દિલીપભાઈ અને આજે અમે જે જગ્યાએ બેઠા છીએ એ પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ અને ગુરુદેવના સક્રિય સંનિષ્ઠ કાર્યકર એમની સાથે બેઠા છીએ. જ્યારે જ્યોતિ શક્તિ કલશ યાત્રા આપણા ખેડા જિલ્લામાં આવી રહ્યો છે ત્યારે એની પૂર્વ તૈયારી રૂપે આપણે કનુભાઈ સાથે વાત કરીશું કે કનુભાઈ, આપ ગાયત્રી પરિવાર સાથે ક્યારથી જોડાયા અને ગુરુદેવની અનુભૂતિ કેવી રીતે થઈ અને આજે જે શક્તિ કલશ યાત્રા આવવાની છે એની અંદર આપ ગાયત્રી પરિવારની સાથે રહી અને ગુરુદેવના વિચારોને જન જન સુધી પહોંચાડવા માટે કયો સહયોગ કરશો? ભાઈ શ્રી કનુભાઈ.
સમગ્ર ખેડા જિલ્લામાં ગાયત્રી પરિવાર દ્વારા જે રથ ભરવાનો છે એ ગામડે ગામડે જવાનો છે. છઠ્ઠી તારીખે ગળતેશ્વરમાંથી પ્રસ્થાપન થવાનું છે. ખેડા જિલ્લાના લગભગ તો ચારસોથી આસપાસના ગામડાઓમાં આ રથ જવાનો છે. ગુરુદેવ અને વંદનીય માતાજી એ બધાના સહયોગથી અમારું ભરકુંડા ગાયત્રી મંદિર બનેલું. સાથે સાથે વિનોદભાઈ અને ભટજી આ બધાને અમને ગાયત્રી પરિવારમાં જોડેલા. પછીથી અમારું આ ભરકુંડા ગામ વ્યસન મુક્ત બનેલું. જ્યારે ગાયત્રી મંદિરનો તે વખતે આ ભરકુંડા ગામ લગભગ સિત્તેરથી એંસી ટકા દૂષણ હતો. એ નિષ્ણાત થઈને હાલમાં લગભગ પંદર પંદર ટકા જ વ્યસન થયો છે. એ આ ગુરુદેવના કારણે સમગ્ર પરિવાર અમારો ગાયત્રી પરિવાર સાથે જોડાયેલો. જ્યારે ગુરુદેવ હતા એ વખતે હું ગાયત્રી પરિવાર જોડેલો. સાથે સાથે ગાયત્રી ત્રણથી ચાર વખત અમે મુલાકાત સાથે અને આજે આ રથનો આમંત્રણ લઈને vinodbhai જેમ ઋતુભાઈના જેમ આજે મારા ઘરે આવ્યા છે, ત્યારે ચોક્કસ અમે ભારતીય જનતા પાર્ટી પાસે જોડાયેલા છીએ. છતાં પણ આ ત્રણ તાલુકા મહુધા, મેમદાવાદ, કઠલાલ અને કપડવંજ શક્ય હશે એટલો સૌથી વધારે સમય અમે ચોક્કસ આપીશું. સાથે સાથે મિશન એકવીસમી સદી ઉજ્જવળ ઉજ્જવળ ભવિષ્ય, જ્યારે ગાયત્રી પરિવારના ગુરુદેવ હતા, ગુરુદેવજી કહેવાય, એ વખતે અમને એડવાન્સમાં એમની જાહેરાત કરી હતી એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્ય. આ ઉજ્જવળ ભવિષ્યમાં એકવીસમી સદીમાં ઉજ્જવળ ભવિષ્ય થઈ ગયું. સાથે સાથે બે હજાર સુડતાલીસમાં પણ આ અભિયાન આગળ વધે તેવી શુભેચ્છા સાથે અસ્તુ.
કઠલાલ અને કપડવંજ તાલુકાના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાની મુલાકાતે પણ ખેડા ઉપઝોન અને ખેડા જિલ્લા ગાયત્રી પરિવાર પહોંચ્યો હતો અને જ્યોતિ કલશ, શક્તિ કલશની માહિતી આપી અને તેમને પણ સહયોગી થવા ભાવભીનું આમંત્રણ આપ્યું હતું. મહુધા તાલુકાના ધારાસભ્ય શ્રી સંજયભાઈ સંજયસિંહ મહિડાની પણ મુલાકાત લઈ અને તેમણે પણ આશ્વાસન આપ્યું હતું કે મહુધા તાલુકાની અંદર જ્યાં પણ આ કલશ યાત્રા ફરશે ત્યાં અમારો સહયોગ હશે અને અમારા કાર્યકર્તાઓ આ જ્યોતિ શક્તિ કલશ યાત્રાનું સ્વાગત કરશે અને ધામધૂમથી એનું સામયું કરી અને ગુરુદેવની ચેતનાને અમે ધારણ કરી અને જન જન સુધી પહોંચાડીશું.